કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વરિષ્ઠ મોભી અને કચ્છના અગ્ર હરોળના કૃષિ સેવક મધુભાઈ માંકડનું વિવિધ સંસ્થાઓ દ્વારા સન્માન કરવાના એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. ભુજ ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં માહિતી આપતા આગેવાનોએ જણાવ્યું હતું કે કચ્છ જિલ્લામાં કૃષિ ક્ષેત્રમાં મધુભાઈએ આપેલા યોગદાનને બિરદાવવા માટે આ જાહેર સન્માન કાર્યક્રમનું મુન્દ્રા ખાતે આયોજન કરવામાં આવેલ છે, જેમાં કચ્છના આગેવાનો દ્વારા તેમને સન્માનવામાં આવશે. આ માટે એક સમિતિનું ગઠન કરવામાં આવેલ છે અને મધુભાઈ ઉપરાંત અન્ય કૃષિ ક્ષેત્રમાં નોંધપાત્ર કામગીરી કરનાર કૃષિપુત્રોનું પણ સન્માન કરવામાં આવશે.
મધુકાકાના સન્માનનું આયોજન છે મુખ્યત્વે ખેડૂતોના આગેવાનો, ભારતીય કિસાન સંઘ અને ખેડૂતના આગેવાનો અને મધુકાકાના નજીકના જે મિત્રો છે તેના દ્વારા એક મધુભાઈ માંકડ સન્માન સમિતિની રચના કરી અને મધુભાઈનું સન્માન કરી રહ્યા છીએ.
મધુભાઈનું જે યોગદાન છે એ કઈ રીતનું છે અને શું છે?
મધુભાઈનું યોગદાન શરૂઆતથી એ બીએસસી એગ્રીકલ્ચર ભણ્યા પછી એ ખેતી ક્ષેત્રમાં આવ્યા અને ખેતી ક્ષેત્રમાં આવ્યા પછી ખેડૂતોના પ્રશ્નોથી એ માહિતીગાર થયા અને ત્યારથી એ ખેડૂતો માટે લડતા આવ્યા છે. એ ભલે પછી વીજળીનો પ્રશ્ન હોય કે ખેડૂતોને મૂંઝવતા અન્ય કોઈ પણ પ્રશ્ન હોય, મધુભાઈ સતત એમના માટે ઝઝૂમતા આવ્યા છે. અને છેલ્લે જ્યારે વાવાઝોડું અઠ્ઠાણું ઓગણીસો અઠ્ઠાણુંમાં જ્યારે સાયક્લોન આવ્યું અને કચ્છના જ્યારે મોટા પાયે ખેડોઈ, ધ્રબ, ઝરપરા, ભુજપુરની જે ખારેકની ખેતી હતી એ જ્યારે સંપૂર્ણ પડી ગઈ ત્યારે બધાનું ધ્યાન કંડલા તરફ હતું. ત્યારે મધુભાઈ વ્યક્તિગત રીતે ત્યારના તત્કાલીન વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીને મળી કંડલા ખાતે અને ખેતીમાં જે જબરદસ્ત નુકસાન થયું છે એની જે મુદ્દાસર રજૂઆત કરી અને એના પ્રત્યુત્તર રૂપે માનનીય મુખ્યમંત્રી જે તે વખતના કેશુભાઈ પટેલે આ વિસ્તારની મુલાકાત લીધી અને ખારેક માટે સ્પેશિયલ પેકેજ આપવામાં આવ્યું અને એ પછી ટિશ્યુ કલ્ચરનો કોન્સેપ્ટ આખો લઈ અને કચ્છની ખારેક માટે જે ડેવલપિંગ આજે થઈ રહ્યું છે, જે દેખાઈ રહ્યું છે, એના પાયામાં જો કોઈ હોય તો મધુભાઈ માંકડની કામગીરી લેખવામાં આવે એમ છે.
સન્માન ક્યાં છે, કઈ રીતે છે અને એમાં કોણ કોણ જોડાશે ખાસ કરીને?
મધુભાઈ માંકડનું સન્માન અમે મુન્દ્રા ખાતે આરડી સ્કૂલના સિકેમ આરડી સ્કૂલ અને સિકેમના શાળાના મેદાનમાં કરી રહ્યા છીએ. એમાં અભિયાનની સાથે જોડાયેલી તમામ સંસ્થાઓ, ચોત્રીસેક સંસ્થાઓ અભિયાન સાથે જોડાયેલી એ તમામ સંસ્થાઓ, ભારતીય કિસાન સંઘ મુન્દ્રા અને કચ્છ એકમ, એની સાથે અદાણી ફાઉન્ડેશન, એની સાથે કચ્છ યુવક સંઘ મુંબઈ અને કચ્છ જૈન સેવા સમાજ અમદાવાદ, બધી નાની મોટી બધી સંસ્થાઓ મળીને પચાસેક એનજીઓ અને મધુભાઈ માંકડની નજીક રહેનારા અગ્રગણ્ય લોકો, એનો આખું એક કમિટી રચી અને આ મધુભાઈનું અમે સન્માન કરી રહ્યા છીએ.